આજની ઇન્ટરનેટની દુનિયામાં અને તેમાં પણ ખાસ કરીને સોશિયલ મીડિયા પર રોજ એટલી બધી ઇન્ફોર્મેશન અને પ્રોડક્ટ્સ આવે છે કે તેમાંથી અસલી કઈ અને નકલી કઈ તેનો ભેદ પારખવો હવે મુશ્કેલ બની રહ્યો છે. અને તેમાં પણ ખાસ કરીને લોકો હવે બીજાના નામ અને બ્રાન્ડ્સનો ઉપયોગ પણ ખોટી રીતે પોતાના ફાયદા માટે કરતા હોય છે. આવું જ કંઈક બન્યું જાણીતી રિલાયન્સ જીઓ કંપની સાથે. સોશિયલ મીડિયા અને ઈ કોમર્સ પ્લેટફોર્મ પર જીઓ બ્રાન્ડના નામે નકલી ઉત્પાદનો વેચાવા લાગ્યા, જેમ કે રિલાયન્સ આટા, જીઓ દાળ, જીઓ પોહા, જીઓ મખાના અને આવી અનેક વસ્તુઓ. ગ્રાહકો પણ આ વસ્તુઓ તરફ આકર્ષિત થયા, કારણ કે જીઓ એ વિશ્વસનીય બ્રાન્ડ છે. ગ્રાહકોના ભરોસા સાથે થઈ રહેલી આ છેતરપિંડીને અટકાવવા માટે રિલાયન્સ જીઓ પોતે આગળ આવ્યું. તેમણે સોશિયલ મીડિયા પર લોકોને જાગૃત કર્યા અને એટલું જ નહીં, તેમણે કાયદાનો સહારો પણ લીધો. આ બાબતને ધ્યાનમાં લેતા દિલ્હી હાઈકોર્ટે એમેઝોન, ફ્લિપકાર્ટ સહિત અન્ય ઈ કોમર્સ પ્લેટફોર્મ્સ છે તેને ફટકાર લગાવી અને જણાવ્યું કે રિલાયન્સ જીઓના ટ્રેડમાર્કનું ઉલ્લંઘન કરતી આ તમામ વસ્તુઓનું વેચાણ છે તે તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે, કારણ કે આ ગ્રાહકોના ભરોસા સાથે છેતરપિંડી છે. જો તમે પણ ખરીદી કરવા જઈ રહ્યા છો તો તમારી અને તમારા પરિવારની સુરક્ષાનું ધ્યાન રાખો અને છેતરપિંડીથી બચો. જો તમારા ધ્યાનમાં એવી કોઈ વસ્તુ આવે કે કોઈના નામ કે બ્રાન્ડનો ખોટી રીતે ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, તો એક જાગૃત નાગરિક તરીકે તેમને છેતરપિંડીથી બચાવવાની અને તેને ન્યાય આપવાની જવાબદારી પણ તમારી છે, કારણ કે બ્રાન્ડ્સ માત્ર પ્રોડક્ટ્સ નથી વેચતી, પરંતુ ગ્રાહકોના વિશ્વાસ સાથે જોડાયેલી હોય છે.